કુવાડવા ગામ કોટક પરિવાર ના માતાજી મઢે શ્રી ભવાની ગરબી મંડળનું આયોજન ભુવા શ્રી પંકજભાઈ કોટક દ્વારા કરવામાં આવ્યું છે. કોઈ પણ ફાળો ફંડ લીધા વગર આ ગરબીનું આયોજન કરવામાં આવે છે. સાથે રોજ દીકરીઓને અલગ અલગ લાણી પણ આપવામાં આવે છે. પંકજભાઈ કોટક દ્વારા આજે રાજકોટ હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝની ટીમને તેમજ મહિલા પોલીસ સ્ટેશન ઉત્તર વિભાગ શી ટીમને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. મહિલા શી ટીમના ઇન્ચાર્જ વિમલબેન, ખુશાલીબેન, ભૂમિબેન હાજર રહી ગામના લોકોને શી ટીમ વિશે માહિતી આપવામાં આવી. અહેવાલ સંજય પોપટ.
માતાજી, મારું નામ છે પુરુષોત્તમભાઈ કોટક. હું અહીંયા મંદિરના નિવાસી. પહેલાં તો હું હેલો સૌરાષ્ટ્રનો આભાર માનું છું કે અહીંયા મુલાકાતે આવ્યા અને અમારું આ પહેલી વાર અહીંયા આયોજન છે ગરબીનું કુવાડવામાં. ગઈ સાલ અમને માતાજીએ એવી પ્રેરણા કરી હતી કે અહીંયા તમે ગરબીનું આયોજન કરજો, એટલે આ પહેલી વાર અહીંયા આયોજન કરેલ છે કુવાડવામાં. અને બધી વરણની ત્રણ ત્રણ છોકરીઓ, જે મધ્યમ વર્ગ છે, નાના માણસો છે, એની દીકરીઓ અહીંયા રાખેલી છે. કોઈ પણ ફંડ ફાળો લીધા વગર, એક રૂપિયો કોઈ પાસે લીધેલ નથી અને સ્વ ખર્ચે ભાઈઓ અથવા મિત્ર બધાએ સાથે મળીને આ આયોજન કરેલ છે. અને અમે એવું વિચાર્યું કે આજના યુગની અંદર બધાય સિટીમાં મોટા દાંડિયા રાસોમાં જઈ એના કરતાં આ પ્રાચીન ગરબી તરફ વળે એવી અમારી ઈચ્છા અને ભાવના છે. તો હું નવદુર્ગા અહીંયા સાક્ષાત દર્શન આપે તો આ રૂઢિ જળવાઈ રહે, એના માટે આ કાર્યક્રમ અમે ચાલુ કરેલ છે. હવે જોઈએ હવે માતાજી આગળ ક્યાં લઈ જાય. આ પહેલું વર્ષ જ છે હજી.
અમે મહિલા પોલીસ સ્ટેશનથી આવીએ છીએ, મહિલા સી ટીમમાંથી. હું વિમલબેન છું મહિલા પોલીસ સ્ટેશનથી. મારી સાથે મારી ટીમ છે ખુશાલીબેન અને ભૂમિબેન. અમે દર વર્ષે આવી રીતે પ્રોગ્રામ થતા હોઈએ છીએ અને સી ટીમ આવી રીતે દર વર્ષે પ્રોગ્રામ લે જ છે. આ વર્ષે પણ અમે સી ટીમ અહીંયા કુવાડવા ગામ પોલીસ સ્ટેશન તરફથી અને મહિલા પોલીસ સ્ટેશન તરફથી અહીંયા સી ટીમ છ છ વાગ્યાથી તે દસ વાગ્યા સુધી અહીંયા અમે રેગ્યુલર હાજર હોઈએ છીએ. સી ટીમ અમારી, આપણે સી ટીમ વિશે વધારે ખબર તો હશે નહીં તો કોઈને, તો હું જાણ કરી દઉં તમને કે સવારે છ વાગ્યાથી લઈ અને રાતે દસ વાગ્યા સુધી અમારી સી ટીમ જે છે બહેનો દીકરીઓ માટે અને વૃદ્ધ જે લોકો છે એ લોકો માટે અને બાળાઓ માટે, બાળકો માટે સી ટીમ કાર્યરત છે અમારી. અને એની હેલ્પ માટે તમે જ્યારે પણ તકલીફ પડે ત્યારે સો નંબરમાં ફોન કરીને તમે સી ટીમને બોલાવી શકો છો. હા, ખાસ કરીને જે બાળાઓ છે એ લોકો અત્યારે ગરબી રમતી હોય તો કોઈ અજાણ